Aravalli ની બદલાયેલી વ્યાખ્યા અંગે સુપ્રીમ કોર્ટે સ્ટે આપતા સાબરકાંઠાની ઈડરગઢ બચાવો સમિતિએ આ નિર્ણયને આવકાર્યો. અરવલ્લી અંગે કેન્દ્ર સરકારની નવી વ્યાખ્યા સામે ગુજરાત સહિત દેશભરમાં ભારે વિરોધ હતો. આ મામલો ફરી કોર્ટમાં પહોંચ્યો હતો. હવે આ મામલે સુપ્રીમ કોર્ટે સ્ટે આપતા પ્રકૃતિ પ્રેમીઓ માટે નવું આશાનું કિરણ છે. આ મામલે સુપ્રીમ કોર્ટે એક ઉચ્ચસ્તરીય કમિટી બનાવી છે અને તે એક્સપર્ટની કમિટી અહેવાલોનું વિશ્લેષણ કરી અલગ અલગ મુદ્દા પર પ્રકૃતિની જાળવણી બાબતે સ્પષ્ટ સૂચનાઓ આપશે.
આદિવાસી સંસ્કૃતિ, પર્યાવરણ, નદી, નાળા, ઝરણા તમામે તમામ આના સાથે સંકળાયેલા હતા. એટલે અમારી એક જ માંગ હતી કે આના ઉપર ખનન ન થવું જોઈએ. જે અત્યારે હાલમાં સુપ્રીમ કોર્ટની આજ રોજ જે ચુકાદો આવ્યો છે, જે જૂના ચુકાદા ઉપર અત્યારે સ્ટે લગાવવામાં આવ્યો છે, તેને અમે આનંદિત છીએ અને આ સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને અમે ઉત્સાહભેર વધાવીએ છીએ.
આ 100 મીટરથી જે નાની ગિરિમાળા હતી એનો જો નાશ થતો તો એક અરવલ્લીની એક લેઆઉટ જ તૂટી જાય એમ હતું, અને એનો નાશ થાય તો અરવલ્લી એ કંઈ બચાવી શકે એ મારા માઇન્ડમાં તો નહોતું આવતું ને અમારા જે બચાવો સમિતિ હતી એના માઇન્ડમાં બી નહોતું આવતું. તો જે આ ચુકાદો આવ્યો છે એનાથી અમે બધા ખૂબ જ એક આનંદ અનુભવીએ છીએ અને એ જે ચુકાદો છે એનાથી એક અમારી આશાની કિરણ.